રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હવે ઘણા ખેડૂત મિત્રોનો સવાલ એવો હતો કે દિલીપભાઈ, અમારે ઉનાળુ બાજરીનું બિયારણ જોઈએ છે અથવા અમારે ઉનાળુ બાજરીનું વાવેતર કરવાનું થશે તો અમે કયું બિયારણ પસંદ કરી શકીએ અને જો આપણી પાસે બિયારણ હાજરમાં આવી ગયા હોય તો અમને માહિતી આપો. તો આજે આ વિડીયો ખાસ એ બધા જ ખેડૂતો માટે બનાવવામાં આવ્યો છે, કારણ કે આપણી પાસે થોડી વેરાયટીઓ હાજરની અંદર આવી ગઈ છે. એટલે મેં કીધું આજે હવે માહિતી આપણા દરેક મિત્રો સુધી પહોંચાડી દઈએ કે જેમને બાજરીનું વાવેતર કરવું છે એટલે એમનો જે પ્રશ્ન છે એમનું સમાધાન થઈ જાય. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો નવભારત સીડ્સની ગૌરી વેરાયટી વહેલી પાકતી જાત છે અને સારી ઉત્તમ અને વર્ષોથી માર્કેટની અંદર પ્રખ્યાત એવી આ નવ ભારત ગૌરી એ આપણી પાસે હાજર છે. પછી સમૃદ્ધિ પ્લસ ખાવા માટે ખાસ યુનાઇટેડ સીડ્સની સમૃદ્ધિ બાજરી આ પણ આપણી પાસે હાજર છે. મધ્યમ પાકવાની જેની મુદત છે મધ્યમ છે. પછી બીજી જે છે એ પણ આ મધ્યમ પાકવાની મુદતની છે, નિર્મલ સીડ્સની યશવંત વેરાયટી આ પણ આપણી પાસે હાજર છે. પછી આપણે વાત કરીએ કે ઉત્પાદન વધારે જોવે, ભલે થોડીક મોડી પાકે, તો એ ટાઈપની વેરાયટીઓ પણ આપણી પાસે હાજર છે. એના અંદર ખાસ કરી અને પાયોનિયરની છ્યાસી એમ ચોર્યાસી આ વેરાયટી આપણી પાસે હાજર છે પાયોનિયર કંપનીની. એના સિવાયની આપણે વાત કરીએ તો ધાન્ય સીડ્સની આપણી પાસે બે વેરાયટીઓ હાજર છે. તોતેર છાસઠ ધાન્ય સીડ્સ ટાટા ગ્રુપ આપણી પાસે હાજર છે. આ છે ટાટા તોતેર તેત્રીસ રાલીસ ટાટા પ્રોડક્ટ આ પણ આપણી પાસે હાજરમાં છે. હવે પછીની આપણે વાત કરીએ તો એના અંદર આપણી પાસે ત્રણ બાજરીની બહુ સારી એવી વેરાયટીઓ હાજર છે અને એ છે ન્યૂ જીન્સ કંપનીની. ન્યૂ જીન્સ કંપનીની વાત કરીએ તો એ બાજરાની અંદર ખૂબ સારું એવું નામ ધરાવે છે અને નંબર ઓફ ક્વોન્ટિટી બાજરાનું વેચાણ કરે છે અને છેલ્લા ચારથી પાંચ વર્ષથી આપણો અનુભવ છે અને એમની ત્રણ વેરાયટી આવે છે. ત્રણે ત્રણ વેરાયટી આપણે વેચી છે અને ખૂબ જ સારું પરફોર્મન્સ મળ્યું છે. દરેક ખેડૂત મિત્રોનો ખૂબ જ સારો પ્રતિભાવ આપણને મળ્યો છે. તો ન્યૂ જીન્સ બાજરીની થોડીક આપણે ખાસિયતોની વાત કરી દઈએ તો એના અંદર જે આ વિકાસ છે, આ ન્યૂ જીન્સ કંપની છે, એમની આ વેરાયટી છે નિત્યા વિકાસ, બરોબર. આ વેરાયટીની આપણે ખાસિયતની વાત કરીએ તો આ પ્રોડક્શનની અંદર પણ સારી છે, પ્લસ આ વહેલી પાકતી જાત છે, એટલે કે જે ખેડૂત મિત્રોને પંચોતેર એસી દિવસની આજુબાજુ ઉત્પાદન લઈ લેવું હોય તો એમના માટે આ વેરાયટી વિકાસ સારામાં સારી છે. હવે પછીની વાત કરીએ કે ખાવા માટે સારામાં સારી બેસ્ટ વેરાયટી કે જેનો બીજો કોઈ તોડ ન જડે એવી વેરાયટી એ છે ન્યૂ જીન્સ કંપનીની નિત્યા હનુમાન વેરાયટી.
આ હનુમાન વેરાયટી છેલ્લા ચાર વર્ષથી હું મારા દરેક ખેડૂત મિત્રોમાં આપું છું અને ખાસ કરી અને જે ખેડૂત મિત્રોને ખાવા માટે બાજરીનું વાવેતર કરવું હોય, એટલે કે એક થેલી બે થેલીનું વાવેતર કરવું હોય માત્ર ખાવા માટે, તો એ લોકો માટે તો ખાસમાં ખાસ કે તમે હનુમાન બાજરીનું વાવેતર કરો, કારણ કે ખાવામાં એક નંબર છે. છેલ્લા બે વર્ષથી હું મારા પોતાના ઘરે પણ નિત્ય હનુમાન જ ખાઉં છું અને સારામાં સારી છે, ખાવાની અંદર બેસ્ટ વેરાયટી છે. હા, થોડુંક તમને આના અંદર ઉત્પાદન ઓછું મળશે, પણ ખાવાની બાજરી જ્યારે આપણે કરતા હોય તો એમાં આપણે ઉત્પાદન ગૌણ છે. મેઇન એની જે બાજરીની મીઠાશ છે અને ખાવાની અંદર જે સારી હોય એ આપણા માટે મહત્વનું છે. તો ખાવા માટે ખાસ તમને હનુમાન બાજરીની ભલામણ કરવામાં આવે છે. હવે ઘણા ખેડૂત મિત્રોનું એવું કેવું છે કે ભાઈ અમારા વાવેતર મોટા કરવા છે, આઠ થેલી દસ થેલી પંદર થેલીના વાવેતર કરવા છે, તો અમારે ખાવામાં તો સારી જોવે જ છે, પણ સાથે અમારે ઉત્પાદન પણ બહુ સારું જોવે. તો એવી પરિસ્થિતિની અંદર તમે વાવી શકો છો ન્યૂ જીન્સ કંપનીનું લીડર. આ બંને રીતે સારામાં સારું છે. લીડર જે છે એ ખાવામાં પણ સારામાં સારી છે, પ્લસ ઉત્પાદનની અંદર પણ સારામાં સારી ઉત્પાદન લઈને આવે છે. એટલે કે અઢીથી ત્રણ કળશી આજુબાજુના આપણે આના ઉત્પાદન લીધેલા છે અને સારામાં સારું ખેડૂતો એમાંથી કમાણી કરી છે. હવે પછીની વાત કરીએ તો આપણી પાસે છે ઉર્મી અગિયાર અગિયાર. આ પણ સારામાં સારી બાજરી છે. આ જે સાગર લક્ષ્મી સીડ્સ છે એમનું જ ગ્રુપ છે ઉર્મી, અને ખાવામાં અને ઉતારામાં સારામાં સારી વેરાયટી છે. અને જે આ સાગર લક્ષ્મી સીડ્સ કે જે બાજરાની અંદર નામ ગણાય અને એક નંબર બાજરાનું કઈ વેચાણ થતું હોય તો એ છે સાગર લક્ષ્મી, અને એમની બ્રાન્ડ વેરાયટી સાગર બસો બાવીસ પ્લસ આ પણ આપણી પાસે હાજર છે. ખાવાની અંદર એક નંબર આવશે, પ્લસ ઉત્પાદનની અંદર એક નંબર આવશે. બીજું કે આમનો જે નિરાવ છે એ પણ સારામાં સારો થશે, માલઢોરને ખાવામાં પણ સારો થશે. એટલે બસો બાવીસ સાગર લક્ષ્મીની સારામાં સારી છે અને વર્ષોથી પ્રખ્યાત બ્રાન્ડ છે સાગર બસો બાવીસ પ્લસ. હવે આપણે વાત કરીએ કે સાગર લક્ષ્મી સીડ્સે જે નવી બાજરી લોન્ચ કરી છે, જે ઓણની સાલ જ આવી છે માર્કેટની અંદર વેચાણમાં, એ છે સાગર લક્ષ્મીની રત્ના. આ રત્ના બાજરી છે. હવે કંપનીનું આના અંદર કેવું એવું છે કે આ બાજરી સારામાં સારી છે, બેસ્ટ છે, પ્રોડક્શન ખૂબ સરસ છે, ખાવામાં સારી છે. પ્લસ બીજી આની ખાસિયત એ છે કે આ વહેલી પાકતી જાત છે, એટલે કે બીજી જે આપણે જનરલ બાજરીઓ પાકતી હોય એના કરતાં બે ચાર દિવસ વહેલી પાકે છે. અને બીજી જે આની ખાસિયતની વાત કરીએ તો આ જે ઢળી જવાનો પ્રશ્ન આવતો, એટલે કે ખેતરની અંદર ઘણીવાર એવો પ્રશ્ન આવતો હોય કે બાજરી ઢળી જાય, બરોબર? તો રત્ના બાજરીની એક ખાસિયત મેઇન છે કે આ બાજરી ઢળતી નથી.
જે કંપનીએ ટ્રાયલ લીધા છે એના અંદર અત્યાર સુધીમાં સારામાં સારી પુરવાર થઈ છે અને કંપનીનું તો ત્યાં સુધી કહેવું છે કે આવનારા વર્ષોની અંદર બાજરીની અંદર કોઈ નામ કાઢે એવી વેરાયટી હોય તો એ છે સાગર લક્ષ્મીની રત્ના વેરાયટી. એટલે જે ખેડૂત મિત્રોને નવી બાજરીના અનુભવ કરવા હોય એના ખાસ કરી તો રત્ના બાજરી કરવી. અને આની જે ખાસિયતની વાત કરીએ તો આ દરેક પ્રકારની જમીનની અંદર આ વાવેતર માટે અનુકૂળ છે. તમારે કોઈ પણ પ્રકારની જમીન હોય તો એના અંદર તમે રત્ના બાજરીનું વાવેતર કરી શકો અને દરેક જમીનની અંદર આ અનુકૂળ વેરાયટી છે, એટલે રત્ના બાજરીનું વાવેતર કરી શકાય. ખૂબ જ સારામાં સારી વેરાયટી છે. એટલે દરેક દરેક ખેડૂત મિત્રો ઓણની સાલ રત્ના બાજરી કમસે કમ એક થેલીની આપણે ટ્રાય કરો અને આવતી સાલ વધારેમાં વધારે એનું વાવેતર કરો. તો આજે મેં તમને બાજરીની આપણી પાસે જેટલી વેરાયટીઓ હાજર છે એ તમને બતાવી છે. પછી હવે ટૂંક સમયની અંદર બીજી ઘણી બધી વેરાયટીઓ આપણી પાસે આવકમાં છે, આવી જશે. તો તમારે જે કોઈ બાજરીની જરૂરિયાત હોય તો જે તમને વોટ્સએપ નંબર દેખાય છે એના અંદર તમે પૂછપરછ કરી શકો છો, માહિતી લઈ શકો છો. જો તમને મારી માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો. અને હજુ સુધી જો તમે નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.